મૂળ અફઘાનિસ્તાનના નાગરિકે ભારતીય પાસપોર્ટ મેળવવા નકલી દસ્તાવેજો બનાવ્યામહારાષ્ટ્રના મિત્રો સાથે મળીને કાવતરું કર્યું. એક શખ્સની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી, એક ફરાર.
સુરત શહેરમાં રહેતા એક મૂળ અફઘાનિસ્તાનના નાગરિક વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુનો નોંધાયો છે. આરોપી પર ભારતીય નાગરિકતા સ્થાપિત કરવા માટે નકલી જન્મ પ્રમાણપત્ર બનાવી તેના આધારે ખોટી રીતે ભારતીય passport, Aadhaar card, PAN card અને ચૂંટણી કાર્ડ જેવા મહત્વના દસ્તાવેજો મેળવવાનો આરોપ છે. શ્રમ અધિકારીની કાર્યવાહી બાદ આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. આરોપી મોહમ્મદ આમિર જાવેદ ખાન, ઉંમર વર્ષ 42, મૂળ અફઘાનિસ્તાનના કાબુલ સિટીનો રહેવાસી છે. હાલમાં તે સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં મલબાર પ્લસ બિલ્ડિંગમાં રહે છે. આરોપીએ એજન્સી ઇન્ડિયામાંથી ભારતમાં રહેવા માટેનું કાર્ડ મેળવીને ભારતમાં વસવાટ કરતો, પરંતુ ભારતમાં કાયમી વસવાટ અને નાગરિકતા મેળવવાની લાલચે તેણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ શરૂ કરી. આ નકલી જન્મ પ્રમાણપત્રના આધારે આરોપીએ પોતાના નામનો ભારતીય પાસપોર્ટ બનાવડાવ્યો. એટલું જ નહીં, તેણે આ જ ખોટા દસ્તાવેજોના આધારે ભારત સરકારના આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ જેવા સંવેદનશીલ દસ્તાવેજો પણ મેળવી લીધા. આ ગુનો 19 ડિસેમ્બર 2024થી 18 ફેબ્રુઆરી 2025 દરમિયાન ચોક બજાર હેરિટેજ ઓવરબ્રિજના નાકા પાસે જાહેર રોડ પર બન્યો હોવાનું જણાવાયું છે. આ કાવતરા અને ખોટા દસ્તાવેજો બનાવવા બદલ મોહમ્મદ આમિર જાવેદ ખાન અને તેના વોન્ટેડ સાગરીત અગઝાન વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા તથા ભારતીય પાસપોર્ટ એક્ટ 1967ની કલમ 12(1) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ડીજીપી સાહેબ દ્વારા 100 અવર્સમાં જૂના ગુનેગારો પકડાયેલા શોધી અને સતત કામગીરી કરવા માટે સૂચના આપેલી હતી. દરમિયાનમાં આ જ કામગીરી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક ઇન્ફોર્મેશન મળી કે એક અફઘાની નેશનલ છે, જે બોગસ પાસપોર્ટ બનાવી અને ઘણા સમયથી સુરતમાં રહ્યો છે. સુરતમાં એણે બોગસ પાસપોર્ટ બોગસ ડોક્યુમેન્ટના આધારે મેળવ્યો છે. આ ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. ગોસ્વામી અને એની ટીમણે એક મોહમ્મદ આમિર જાવેદ ખાન, જે મૂળ કાબુલ અફઘાનિસ્તાનનો રહેવાસી છે, 2018માં એક વર્ષના વિઝિટર વિઝા ઉપર આવ્યો હતો દિલ્હી અને ત્યારબાદ સુરત આવ્યો અને એના વિઝિટર વિઝા પૂરા થયા બાદ આ માણસે સુરતમાં પોતાના અલગ અલગ એક એના મહારાષ્ટ્ર જાલનાના મિત્ર મારફતે અલગ અલગ ડોક્યુમેન્ટ્સો, Aadhaar card, PAN card, election card, બધા જ બોગસ ડોક્યુમેન્ટો બનાવી અને એક બીજો પાસપોર્ટ, ભારતીય પાસપોર્ટ મેળવેલો હતો. આ ભારતીય પાસપોર્ટ મેળવ્યા બાદ પણ આ ભારતીય પાસપોર્ટ ઉપર યુએઈ, અફઘાનિસ્તાન એ ટ્રાવેલિંગ પણ કરી ચૂક્યો છે અને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇન્ફોર્મેશનના આધારે એની ધરપકડ કરી છે. એની પાસેથી બોગસ પાસપોર્ટ અને બોગસ ડોક્યુમેન્ટો કબજે કરવામાં આવ્યા છે અને એને અહીંયા રહેવા પાછળનો ઈરાદો, ઇન્ટેન્શન, કેટલા ટાઈમથી અહીંયા રહેતો હતો, શું કામ કરતો હતો, કોના કોના સંપર્કમાં હતો વગેરે બાબતો ઉપર એની પૂછતાછ ચાલુ છે.
સર, એ જે ડોક્યુમેન્ટ છે.
ક્યાંથી બનાવ્યો છે અને એનો મિત્ર શું કરે છે?
એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. એ મહારાષ્ટ્ર જાલનાથી બનાવેલા હતા, એના મિત્ર દ્વારા બનાવેલા હતા અને એ બાબતમાં તપાસ ચાલુ છે.
મિત્રનું કોઈ સર હિસ્ટ્રી કે?
એના મિત્રની ડિટેલ અમારી પાસે છે, પણ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે એ રિવીલ નથી કરતા.
સર, પાસપોર્ટના આધારે ક્યાં ક્યાં જઈ આવ્યો છે?
પાસપોર્ટના આધારે એ એકવાર બે વાર યુએઈ ગયો, એકવાર યુએઈથી અફઘાનિસ્તાન ગયો અને અફઘાનિસ્તાનથી પરત પાછો ઇન્ડિયા આવેલો છે.
સર, સુરતમાં શું કરતો હતો કામ ધંધો?
સુરતમાં આ કાપડનો ધંધો કરતો હતો. અહીંયા હોલસેલ માર્કેટમાંથી અલગ અલગ લોકો પાસેથી વેચી અને અન્ય રાજ્યોમાં, મહારાષ્ટ્ર અને દિલ્હી, અલગ અલગ રાજ્યોમાં કપડાં વેચતો હતો.
કોઈ ગુનાહિત પ્રવૃત્તિ છે?
અત્યાર સુધી એનું ફોર્જ પાસપોર્ટ બનાવી અહીંયા રહેવાનો મતલબ એ બાબતમાં એની તપાસ ચાલી રહી છે. અન્ય રાજ્યોમાં હતો તો ત્યાં કોને કોને મળતો હતો, શું કામ મળતો હતો, ધંધા સિવાય કોઈ અન્ય કારણોસર એ રોકાયેલો છે કે એ બાબતે પણ એની તપાસ ચાલુ છે.